નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ અંતર્ગત પરીક્ષા પર્વની ગુરુ ચાવી ધોરણ બાર કોમર્સ અંગ્રેજી વિષયમાં હું ભાવેશ ઠક્કર આપનું સ્વાગત કરું છું. આપણે આગળ ગ્રામરના ઘણા વીડિયો જોયા અને હજુ થોડા બનશે, અને કમ્પોઝિશનમાં પણ મેં મારી રીતે અનુભવના આધારે તમને થોડું ઘણું કંઈક હિન્ટ આપવાનો પ્રયત્ન કર્યો કે આવી તૈયારી આપણે કરી શકાય. આઈએમપી શબ્દને મગજમાંથી કાઢી નાખો, કશું આઈએમપી હોતું જ નથી. હા, જ્યારે આપણે તૈયારી કરવા બેઠા હોય ત્યારે અમુક વિષયો, અમુક જે મુદ્દાઓ છે એને આપણે વધારે મહત્વ આપવું, બસ એને સાદી ભાષામાં આઈએમપી કહેવાય, બરાબર? જેને બિલકુલ તૈયારી નથી કરી ને એવા વિદ્યાર્થીઓ આટલું તો કરે છે એમ. હા, જે મહેનતુ છે, પહેલા દિવસથી મહેનત કરી રહ્યા છે, એ કંઈક વધારે કરે આ ટોપિકમાં, એ માટે આ ચર્ચા છે. હવે શોર્ટ નોટ, મેં તમને ગયા વિડીયોમાં પણ કહ્યું હતું, આગળ એક વિડીયોમાં આપણે ચર્ચા થઈ હતી કે ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ્સ પણ આવે છે યુટ્યુબમાં અને એવું લખે છે કે સાહેબ આ વિષય ઉપર શું કરીશું અમે. તો એ સારી વાત છે, એટલી તમને જાણવાની ઉત્સુકતા તમારી, I like your curiosity. તો એમાં શું કરવું, તો એમાં how can I help you, મારે વિચાર એવો કરવાનો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું. તો થોડી ઘણી મદદ આ એક ટોપિકમાં. Short note, generally short note આની પહેલાંની પેપર સ્ટાઇલમાં છ માર્ક્સનો મુદ્દો, બે ટૂંક નોટ પૂછાતી હતી અને પેપર સ્કીમ પ્રમાણે એક શોર્ટ નોટ કમ્પલસરી હતી, બીજી એકના ઓપ્શનમાં એક હતી, એટલે ત્રણ પૂછાય એમાંથી આપણે બે લખવાની, એવું સમજીએ.
એક કમ્પલસરી, એક જનરલ ઓપ્શન. એટલે ત્રણ ટૂંકનોંધ પૂછાય ને તો એવું થાય કે દસ યુનિટ આપણા, એમાંથી એવરેજ તમે વીસ પચીસ શોર્ટ નોટ તો સારી એવી જે તમે વિચારી હોય કે આ તો પૂછાય એમ, આવી સંભાવના લઈને આપણે ચાલતા હોય તો એ કરીએ ને તો ત્રણ બે માટે મહેનત લેખે લાગે. પણ હવે પેપર સ્કીમ બદલાઈ પાછી, એટલે એક જ શોર્ટ નોટ તમારે લખવાની છે જેનું ગુણભાર ત્રણ માર્ક. હવે સાહેબ, આ ત્રણ ગુણ માટે દસ યુનિટની ઓન એન એવરેજ પાંત્રીસથી ચાલીસ શોર્ટ નોટ થાય છે. તો ચાલીસ શોર્ટ નોટની તૈયારી કરવી કદાચ અમુક વિદ્યાર્થી માટે સરળ નથી. તો એમના માટે એક વ્યવસ્થા છે કે એ જ્યારે ટૂંકનોંધનો વિચાર કરે ત્યારે આ મુદ્દાઓને થોડા વધારે વખત વાંચવાના છે. મેં અગાઉ પણ કહ્યું છે, ફરી એકવાર સ્પષ્ટતા કરું છું, there is nothing like I M P. I M P જેવું કંઈ હોતું નથી. હા, આપણે એ તૈયારી જ્યારે કરતા હોઈએ જે તે વિષયની, વિષયાંગની, ત્યારે એ મુદ્દાને વધારે છણાવટથી વાંચવું અને એમાં એવી સંભાવના લઈને ચાલો કે આ પૂછાઈ જાય તો મને આવડે, બસ એવા એક નાનકડું લિસ્ટ છે. આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ ડિટેલમાં આપણે ચર્ચા કરીએ છીએ કયા યુનિટમાંથી છે અને એને કઈ રીતે આપણે ન્યાય આપી શકીશું. મિત્રો, પહેલી શોર્ટ નોટ તો તમને નામ વાંચીને જ ખબર પડી ગઈ હશે ને, કન્ડિશન્સ ફોર મેકિંગ લવ એટલે how to install લવમાંથી પૂછ્યું છે શોર્ટ નોટ. અને આ પૂછાય એવો મુદ્દો તો ખરો જ, કારણ કે લગભગ ફર્સ્ટ ટેસ્ટનું યુનિટ છે, એટલે તમે અત્યાર સુધી જેટલી પણ એક્ઝામ આપી હશે સ્કૂલમાં કે તમે જ્યાં પણ બીજું કોઈ માર્ગદર્શન મેળવતા હોય ત્યાંથી, ત્યાં બધે આ મુદ્દાને સો ટકા એમણે વારંવાર પૂછવાનો પ્રયત્ન કર્યો જ હશે. તો conditions for making love unit વનમાંથી, એના પછી આપણો બધાનો ઇન્ટરેસ્ટિંગ યુનિટ વોલ્ટ ડિઝની. ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ વોલ્ટ ડિઝની પાસેથી ઘણું શીખવાનું છે, જે તમારા શિક્ષકશ્રીઓએ તમને ખરેખર છણાવટપૂર્વક શીખવાડ્યું છે. How to succeed in life, જીવનમાં કેવી રીતે સફળ થવું. અને શિક્ષકો તમારા માટે છે ને માત્ર અભ્યાસક્રમ પૂરો કરવા માટે આવેલા વ્યક્તિઓ નથી. તમારા શિક્ષકો તમને તમારા પથદર્શક બનીને અભ્યાસ કાર્ય કરાવે છે. માત્ર ચોપડીનો કોર્સ પૂરો કરાવવો એ એમનો હેતુ નથી, નહીંતર તો બે મહિનાનું કામ છે રોજે રોજનો અભ્યાસ કાર્ય જે સ્કૂલમાં આપણે કરીએ છીએ એમાં. પણ તમારા શિક્ષકો તમને દરેક ટોપિકમાં એવા ઉદાહરણ પણ આપતા હશે કે આને કેવી રીતે આપણે આપણા જીવનમાં ઉતારીએ એમ. અને એમાં મારું ફેવરિટ કેરેક્ટર જે આખી ચોપડીમાંથી કહી શકાય ને બારમા ધોરણની, વોલ્ટ ડિઝની.
વારંવાર નિષ્ફળતા મેળવ્યા પછી પણ એણે કેવી સરસ સફળતા મેળવી, કેટલી અદ્ભુત મેળવી, એ તમે પાઠમાં શીખ્યા છો. તો એક પૂછાવાની સંભાવનાવાળો મુદ્દો છે. એના પછી યુનિટ ત્રણ, the techniques to reduce stress, stress મેનેજમેન્ટવાળો મુદ્દો. આ અત્યારે બહુ સ્ટ્રેસફુલ લાઈફ ઘણા બધા લોકો જીવી રહ્યા છે, એટલે એના આધારે પેપર સેટરને પણ ક્યાંક નાનો મોટો સ્ટ્રેસ હોય તો દેખાઈ જાય અહીંયા પ્રશ્ન પૂછવામાં. Benefits of screen exercise and anticipating success techniques, આ પણ સેમ યુનિટમાંથી, રીડ ટુમાંથી. આ બે ટેકનિક્સ છે જેના દ્વારા આપણે આપણો સ્ટ્રેસ રિલીઝ કરી શકીએ છીએ. પછી ચોથો યુનિટ, બહુ સરસ સ્ટોરી તમને સાહેબે સમજાવી છે, the adjustment. બહુ આપણે જાણીતા લેખક ગુલઝાર સાહેબે લખેલું, એમની આત્મકથાનો એક ટુકડો છે ઓટોબાયોગ્રાફીમાંથી, અને title justify the title The Adjustment. આ શોર્ટ નોટ પૂછાય છે. હવે આ પાઠના કોઈ પણ શોર્ટ નોટ તમે લઈ લો ને, તો એમાં એવું છે કે આની ક્યાંક ને ક્યાંક અંદર છાંટ જોવા મળે છે. જો અમુક શોર્ટ નોટ એવી છે જે તૈયાર કરો છો તો તમને બીજી શોર્ટ નોટમાં ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી બેનિફિશિયલ થાય છે. એના પછી પાંચમો યુનિટ આપણો the ants, એમાંથી ડ્રાઈવર એન્ટ્સ એ પૂછાય એવી સંભાવના છે. અને એ જ યુનિટમાંથી The Red Ants of Europe, યુરોપની લાલ કીડીઓ, યાદ છે ને તમને? પેલું લાલ કીડી કાળી કીડીને ગુલામ બનાવે, વાર્તા નથી, બધું ઇન્ફોર્મેશન છે. ચલો, આઠમી શોર્ટ નોટ પૂછાય એવી છે, ટેરિબલ ઇફેક્ટ્સ ઓફ વોર. આની સંભાવના એટલા માટે મને વધારે દેખાય છે કે અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં ઘણી બધી જગ્યાએ યુદ્ધ ચાલી રહ્યા છે, તો એના લીધે કદાચ આ શોર્ટ નોટ ઉપર પેપર સેટરનું ધ્યાન જાય સંભાવના છે. મેજિક ઓફ મંકીઝ પો, એ પણ એન્ડ ઓફ the story જેવું છે, એ પાઠના આધારે એ પૂછાઈ શકે છે. પછી સોજોર્નર ટ્રુથ, બે સ્ત્રી પાત્રો આપણા દસમા બારમા ધોરણના દસે દસ યુનિટમાં વધારે હાઇલાઇટેડ રહ્યા, એમાં એક શ્રી હેલન કેલર અને એના પછી સોજોર્નર ટ્રુથ, તો એમના વિશે પણ એક શોર્ટ નોટની સંભાવના છે. એના પછી જે કૃષ્ણમૂર્તિ, સોરી જે નહીં, જય નહીં, જે જે કૃષ્ણમૂર્તિ વ્યૂઝ ઓન ફ્રીડમ, સ્વતંત્રતા વિશે એમના વિચારો ફોર યુથવાળા યુ યુનિટમાંથી, આઠમા યુનિટમાંથી ચમકે એવો મુદ્દો. પછી નવમામાં હેડેક the blessing, માથાનો દુખાવો એક વરદાન છે. આપણે જે નવમું યુનિટ હેડેક, જેનું નામ જ હતું, તમને યાદ જ છે, કટાક્ષ કથા જે તમે શીખીને આવ્યા છો, એની શોર્ટ નોટ પૂછી શકાય છે. અને છેલ્લી ત્રણે ત્રણ છે એ દસમા યુનિટમાંથી છે. દસમો યુનિટ આપણો ગ્રીન ચાર્ટર, એ જે હરિયાળું ઘોષણાપત્ર સિટીઝન ચાર્ટર તરીકે એપ્લાય કરી શકાય એવી આપણી કેટલીક ફરજો છે, જેને આપણે અત્યારે હાલની પરિસ્થિતિમાં એમ કહેવાય કે ગ્લોબલ વોર્મિંગ બહુ મોટો ઇસ્યુ છે, ક્લાઇમેટ ચેન્જ, જળવાયુ પરિવર્તન, તો એના અનુસંધાનમાં પેપર સેટરનું ધ્યાન ખેંચે એવા આ નામ છે the green and renewable resources, ઉર્જાના પુનઃ અપ્રાપ્ય એટલે રિન્યુએબલ રિસોર્સિસ, એનો અહીંયા સમાવેશ કરી શકાય. પછી measures to reduce carbon footprint, carbon footprint ઘટાડવા માટે લેવાના પગલાં અને વોટર કન્ઝર્વેશન, પાણીનું સંરક્ષણ, જળ સંરક્ષણનો મુદ્દો પણ વધારે અહીં. મિત્રો, આ ત્રણ માર્ક્સ માટે તમે આમાંથી તૈયારી કરી શકો છો. ફરી મળીશું આવતા વિડીયોમાં, પણ આ વિડીયો અહીંયા પૂર્ણ થતો નથી. આના પછી શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક અચૂક નિહાળો, જે આપના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરશે.